Sabarkantha જિલ્લાના vadali તાલુકાના થેરાસણા ગામની ધન્ય ભૂમિ ઉપર તારીખ પચીસ બાર બે હજાર પચીસના રોજ સત્સંગ મેળાવડો યોજાયો, જેમાં પરમ કૃપાળુ પરમાત્મા શ્રીમદ રામજી બાપા, શ્રીમદ નાથુ બાપા તેમજ શ્રીમદ જયસિંહ બાપાના અમૃત વચનોનું રસપાન કરાવવા પરમ વંદનીય પરમ પૂજ્ય શ્રી રામજી બાપા દોલવાણી જેમના પવિત્ર અને પુનિત પગલા સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની સાથે સાથે થેરાસણા સહિત આસપાસના ગામોના ભાઈઓ બહેનો અને વડીલો અને સૌ ગ્રામજનો મોટી સંખ્યામાં સત્સંગની પાવન ભૂમિ એવા થેરાસણા ગામે સૌ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં સત્સંગ મેળાવડામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત તમામ લોકોને પરમ પૂજ્ય શ્રી રામજી બાપાએ પોતાના મુખ કમળમાંથી પ્રથમ સૌને રામ રામ કરી સૌનું કલ્યાણ થાય તેવી શાસ્ત્રોક્ત વાતો કરી અને સત્સંગમાં આવેલા તમામ લોકોને સારા કર્મો કરવાની વાતો કરી હતી. સાથે સાથે થેરાસણા ગ્રામજનો દ્વારા સૌ લોકો માટે સુંદર પ્રસાદની વ્યવસ્થા કરી હતી અને સૌએ મહાઆરતી કરી અને પૂજ્યશ્રીના આશીર્વાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર vadali, Sabarkantha.